નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં વરસાદ પોતાનો જે સમય છે તે સાચવીને પાછો સાંજ પડતાની સાથે જ ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી દીધી છે. વરસાદ વરસ્યો અને હું પણ પાછો આવી ગયો તમને વરસાદના દ્રશ્યો બતાવવા. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં છે અને અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે Vadodara શહેરમાં સાંજ પડતાની સાથે જ દરરોજ ધમાકેદાર વરસાદની એન્ટ્રી જોવા મળતી હોય છે અને અનેકો વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં પાણી પાણી કરી દેતું હોય છે. અત્યારે જે રીતના હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસની જે આગાહી આપવામાં આવી હતી તે જ મુજબ Vadodara શહેરમાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે અને અત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, હરિનગર બ્રિજના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. આખા દિવસના વિરામ બાદ Vadodara શહેરમાં સાંજ પડતાની સાથે જ મેઘરાજા મન મૂકીને વરસતા હોય છે. મેઘરાજા પણ ક્યાંક જાણતા હશે કે લોકોના કામ અર્થે જવાનું હશે, તેના માટે આખો દિવસ વરસાદ નથી વરસતો ને સાંજ પડતાની સાથે જ મેઘરાજા છે તે મન મૂકીને Vadodara શહેરમાં વરસે છે. હાલ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગોત્રી હરિનગર બ્રિજના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ગોત્રી વિસ્તારમાં ધમાકેદાર વરસાદે બેટિંગ શરૂ કરી છે. જે રીતના હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે તે જ મુજબ Vadodara શહેરમાં વરસાદ છે તે સાંજ પડતાની સાથે જ પોતાનો જે સમય છે સાંજનો વરસાદનો, એ સમય સાચવીને પાછો વરસાદ આવી ગયો છે અને રોડ રસ્તા ઉપર જે ધૂળની જે ડમરીઓ ઉડતી હતી તેનાથી પણ વાહન ચાલકોને રાહત થશે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, હરિનગર બ્રિજ બ્રિજના દ્રશ્યો છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વાહન ચાલકો, ટુ વ્હીલર ચાલકો રેનકોટ છત્રીના સહારે એક જગ્યા પરથી બીજી જગ્યા પર જઈ રહ્યા છે.
હાલ આપ પણ કમેન્ટ કરીને જણાવી શકો છો કયા વિસ્તારમાં વરસાદ વરસે છે, ક્યાં તો વરસાદ નહીં પણ વરસતો હોય. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો હરિનગર બ્રિજ પાસેના, ત્યાં મેઘરાજા છે તે ધબધબાટી બોલાવી રહ્યા છે. ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. આખો દિવસ વિરામ લીધા બાદ સાંજ પડતાની સાથે જ પોતાનો જે સમય છે તે સાચવવા માટે સાંજના સમયે વરસાદ છે તે Vadodara શહેરમાં ધબધબાટી બોલાવી રહ્યો છે. ગઈકાલે પણ ખૂબ સારો એવો વરસાદ વરસ્યો હતો અને જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી વ્યક્ત કરવામાં આવી છે તે જ મુજબ Vadodara શહેરમાં સાંજ પડતાની સાથે જ વરસાદ વરસી રહ્યો છે. કિશનવાડીમાં વરસાદ છે, અકોટામાં નથી. જી દર્શક મિત્રો, ચોક્કસથી અનેક વિસ્તારોમાં વરસાદ નહીં પણ વરસતો હોય. અત્યારે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો હરિનગર ગોત્રી માર્ગ પરના જે દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો ને અહીંયા વરસાદ છે તે ધબધબાટી બોલાવી રહ્યો છે. ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. જી વાઘોડિયા રોડ પર નથી, સિટીમાં નથી, પશ્ચિમ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને એ પણ જોરદાર વરસાદ વરસી રહ્યો છે. લોકો પણ છત્રીના સહારે અત્યારે એક જગ્યા પરથી બીજી જગ્યા પર જઈ રહ્યા છે. જુબિલી બાગમાં પણ નથી વરસાદ. અનેક વિસ્તારમાં વરસાદ વરસે છે તો કેટલાક વિસ્તારમાં વરસાદ નથી વરસી રહ્યો. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી હરિનગર માર્ગ પર વરસાદ છે તે મન મૂકીને વરસી રહ્યો છે. ડભોઈ રોડ પર પણ વરસાદ નથી, ફતેગંજમાં નથી, સમા રોડ પર જોરદાર વરસાદ છે. નિઝામપુરામાં પણ વરસાદ વરસે છે. હાલ Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજા છે ત્યાં મન મૂકીને વરસી રહ્યા છે. આખા દિવસનો આરામ કરીને સાંજ થતાની સાથે જ પોતાનો વરસાદનો જે સમય છે ઘરે જવાના ટાઈમ પર તે ધબધબાટી બોલાવતો હોય છે. તે જ રીતના આજે પણ સાંજનો તે સમય સાચવીને વરસી રહ્યો છે.
હાલ અહીંના જે આપ દ્રશ્યો જોઈ શકો છો, મેઘરાજા અહીંયા તો મન મૂકીને પશ્ચિમ વિસ્તારમાં વરસી રહ્યા છે. કોયલીમાં ચાલુ ચાલુ છે વરસાદ. હાલ વરસાદ વરસવાની સાથે જ અનેક લોકો માટે મુસીબત પણ સાબિત થતો હશે, કેમ કે લોકો અત્યારે પોતાના કામ ધંધે અર્થે ઘરે જતા હોય છે ત્યારે આ જ સમયે વરસાદ વરસતો હોય છે, જેમાં વાહન ચાલકો હોય, નોકરિયાત લોકો જે ઘરે જતા હોય તેઓ માટે પણ હાલાકી થતી હોય છે, કેમ કે વધારે વરસાદ વરસે છે ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોય છે, જેને લઈને માર્ગો ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. અનેક જગ્યાઓ પર પાણી ભરાવાના કારણે માર્ગ પણ બંધ થતા હોય છે, જેને લઈને વરસાદ વરસવાની સાથે સાથે વરસાદને લઈને વાહન ચાલકોમાં પણ હાલાકી ઊભી થતી હોય છે. અત્યારે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગોત્રી વિસ્તારમાં મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે અને રોડ રસ્તા ઉપર પાણી છે તે વહેતું હવે જોવા મળી રહ્યું છે. ધીરે ધીરે સિટીમાં પણ વરસાદ વરસવાનું શરૂ થશે. જ્યાં વરસાદ નથી વરસતો ત્યાં પણ વરસી શકે છે. હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે જ મુજબ અનેક અનેક વિસ્તારોમાં મેઘરાજા છે તે ધબધબાટી બોલાવી રહ્યા છે. અત્યારે જે આ હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા હતા, ગોત્રી વિસ્તારમાં, પશ્ચિમ વિસ્તારમાં મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા હતા. અનેક વિસ્તારોમાં વરસાદ નથી વરસતો તો ક્યાંક ને ક્યાંક ક્યાંક વિસ્તારોમાં વરસાદ ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.